મિત્રો, આજે બીજ છે અને બાબા રામદેવજી પીરનું એક હાલરિયું ગાઈ શીતલના ગૌરવી. હો એ લગન આયો રાણું જાગો મારે,
એ લગન આયો રણુજા ગોમ મોરે.
એ ઢોલ વાગે રાજાના દરબાર મારે,
એ ઢોલ વાગે રાજાના દરબાર મોરે.
એ રોમા લીલો ઘોડો ને પીરો સાબખો રે,
એ રમા લીલો ઘોડો ને પીરો સાબકો રે.
એ રોમો આયા રબારીઓના ને હડે રે,
એ રમા આયા રો બારીઓના ને હળે રે.
એ હાકો હાકો રતન બઈ હોડ ઘૂઘરા ગમ કેસે,
એ હાકો હાકો રતન ભાઈ હોડ ઘૂઘરા ઘમકે છે.
એ રોમા લીલો ઘોડો ને પીરો સાબખો રે,
હે રમા લીલો ઘોડો ને પીરો સાબકો રે.
હે રણુજા શેર જોવા લઈ જા મારા રોમશા, રણુજા શેર મન મોયા રે,
હે રણુજા શેર જુआ લઈ જા મારા રોમશા, રણુજા શેરમાં મન મોયો રે.
હે રણુજા શેર જોવા લઈ જા મારા રોમશા,
હે રણુજા શેર જુआ લઈ જા મારા રોમશા,
રણુજા શેર મન મોયા રે,
રણુજા શેરમાં મન મોયો રે.
હે રણુજા શેર વાલું લાગે મારા રોમશા,
હે રણુજા શેર વાળું લાગે મારા રોમશા.
રણુજા શેરમાં મન મોયા રે.
રણુજા
મિત્રો, સારું ગાય છે અને આના માટે આજે હું શબ્દો સારા લાવ્યો છું, જો ગાઈ શકે તો તમે સપોર્ટ પણ સારો કરો છો. એ કોઈ બોલાવે કે ના બોલાવે, મા તું બોલાવજે રે,
એ કોઈ બોલાવે કે ના બોલાવે, માં તું બોલાવજે રે.
એ કોઈ ચલાવે કે ના ચલાવે, માં તું ચલાવજે રે.
હે કોઈ ચલાવે કે ના ચલાવે, માં તું ચલાવજે.
હે અમારા હતા ઈ થઈ ગયા પારકા.
હે અમારા હતા ઈ થઈ ગયા પારકા.
એ કેવા તારા આ સતના રે પારખા.
હે કેવા.